હેલો હામેળવાળા મારા ભાઈને બોને બધાને જય જોહાર. મેં તો બધાનું આજના એના વિડીયોમાં સ્વાગત કરું. આજના એના વિડીયોથી આપણું આપણા આદિવાસી રાઠવા સમાજના બારામાં જાણવાના છે. આદિવાસી રાઠવા સમાજની જાતિ છે જેની જાતિના બારામાં જાણવાના છે. આદિવાસી રાઠવા સમાજની પૃષ્ઠભૂમિ કો છે તેના બારામાં જાણવાના છે. તે વધારે ટાઈમ નહીં બગાડતા આવો આપણું એ વિડીયો ચાલુ કરશે. મેં તોહરિયા ગોળ અહીંયા એક ડોક્યુમેન્ટ વાસે ને શીનાના અમુક અમુક એક્સપ્લેનેશન રાઠવી બોલીમાં કરે. તે અહીંયા જે તાર આપણું રાઠવા સમાજના બારામાં જાતિના બારામાં દીખશે તે તાર સહા અહીં છે કે અન્ય જાતિઓની જેમ રાઠવામાં પણ જાતિનું સ્થાન મહત્વનું છે. રાઠવા હોવાનું પોતે ગૌરવ અનુભવે છે. તેમાંથી ઊંચી નીચી જાતિ લોકો પણ આદરથી જ વર્તે. સામાજિક કાર્યોમાં સમાજના લોકો જ આગેવાની લે છે. બધા રાઠવાઓ પોતપોતાના જ સમુદાયની વ્યક્તિ માને છે. તેઓના પરસ્પર બંધુત્વની ભાવના હોય છે. જે અપરિચિત વ્યક્તિ અન્ય જાતિની હોય તેનો આદર આપે છે. જ્યારે આપણે પેટા જાતિના બારામાં જોઈએ ત્યારે રાઠવાઓને પણ કેટલીક અલગ અલગ પેટા જાતિઓની ઓળખ આપવામાં આવે છે. તેમાં નાની નાતના રાઠવા, રાઠવા, કોલચા, બારિયા, હોયા, કોળી વગેરે પેટા જાતિઓથી ઓળખાય છે. પરંતુ મૂળ તેઓ પણ રાઠવા જ છે. સમાજમાં થોડા ઊંચા ગણાવવા માટે આર્થિક રીતે થોડા સદ્ધર વ્યક્તિઓ પોતાને બારિયા તરીકે ઓળખાવતા હતા. અહીંયા એક વાત નોંધવા જેલી છે કે સમાજમાં થોડા ઊંચા ગણાવવા માટે આર્થિક રીતે થોડા સદ્ધર વ્યક્તિઓ પોતાને બારિયા તરીકે ઓળખાવતા હતા. પણ સમય જતા તેઓ ખ્યાલ આવ્યો, તેથી તેઓ ફરી રાઠવા તરીકે ઓળખાવતા હતા થયા. તેઓના વિધિ વિધાન રીતિ રિવાજોનું બધું રાઠવા જેવું જ છે. આમ ઉપર મુજબની પેટા જાતિ મૂળે રાઠવાથી જ છે. મુંબઈ ગેઝેટિયર અઢારસો પચીસમાં નોંધાયેલું છે કે રાઠવાઓ મધ્યપ્રદેશના માળવા નજીક અલીરાજપુર પાસેના રાઠ વિસ્તારમાંથી આવે છે. એટલે રાઠવાઓનું મૂળ વતન રાઠ વિસ્તાર છે એમ કહી શકાય. સરકારનો આદિવાસી વિભાગ ટ્રાઇબલ સપ્લાય સબપ્લાન અને એનજીઓના અધિકારીઓ શિક્ષણ આપવા માટે આવતા હતા. રાઠવા આદિવાસીઓને વિસ્તાર પ્રમાણે રાઠવા, રાઠિયા, રાઠિયા, રાઠી, રાઠવો, નાની નાત્યા, મોટી નાત્યા, મોટી ભોયા, કોળી, કોલચા, ભીલડા, ભીલ, ભીલાલા, હોયા, બારિયા, પાલિયા, પાલવાસી જેવા નામોથી આજુબાજુના લોકો તેમની ઓળખાણ આપે છે. દાખલા તરીકે જેતપુર વિસ્તારના રાઠવાઓ છોટાઉદેપુરના રાઠવાઓને રાઠવા તરીકે ઓળખે છે, જ્યારે છોટાઉદેપુરના રાઠવાઓ આવી જેતપુરના પાવીજેતપુર વિસ્તારના રાઠવાઓને બારિયા તરીકે ઓળખાવે છે અને તે બધા રાઠવા જ છે. પાલના રાઠવા ઓગણીસો સિત્યોતેરમાં શ્રી શંકરભાઈ સોમાભાઈ તડવી નોંધે છે કે પ્રજાના નામ ઘણીવાર રહેઠાણ પ્રદેશ ઉપરથી પડે છે. છોટાઉદેપુરનો પ્રદેશ રાઠ વિસ્તાર તરીકે ઓળખાય છે, એટલે રાઠ પ્રદેશના રહેવાસીઓને રાઠવા નામ રાઠ વિસ્તાર પરથી પડ્યું હશે. બીજું તેઓ નોંધે છે કે રાઠવા જાતિ ઈસવીસન ઓગણીસો ઓગણપચાસ સુધી કોડી નામે ઓળખાતી હતી અને ઈસવીસન ઓગણીસો એકાવનમાં આ કોડી નામે રાઠવા શબ્દ સરકારી દફતરે લગાડવામાં આવ્યો અને ત્યારબાદ રાઠવા શબ્દ ઈસવીસન ઈસવીસન ઓગણીસો એકોતેરની વસ્તી ગણતરીમાં કોડીની રાઠવા તરીકે ગણના થવા લાગી. રાઠવા શબ્દ રાઠોડ રાષ્ટ્રીય કે રાષ્ટ્રકૂટો પરથી આવ્યો હોવાનો કે છોટાઉદેપુરના રાઠ પરગણા ઉપરથી આવ્યો હોવાની સંભાવના છે. ભાષાશાસ્ત્રીય George Grierson Linguistic Survey of India ઓગણીસો સાત નવમા ગ્રંથમાં રાઠવા જાતિ વિશે ઉલ્લેખ કરતા નોંધે છે કે ભીલાલાઓ અડધા રાજપૂત અને અડધા ભીલી જાતિનું મિશ્રણ છે. રાઠવાઓ તેનું નાનું પેટા જૂથ છે. તેમણે એમ પણ જણાવ્યું કે રાઠવાઓ રેવાકાંઠા એજન્સીના અલીરાજપુરમાં આવેલા રાઠ વિસ્તારના વતની છે. ઓસ્ટ્રેલિયા દેશના વિયેના યુનિવર્સિટીના પ્રજાતિશાસ્ત્ર વિભાગના વડા પ્રોફેસર હેકલે રાઠવા જાતિ વિશે નોંધે છે, ભીલાલાના બે પેટા જૂથો છે, જેમાંનો એક રાઠવા છે, જે ગુજરાતના છોટાઉદેપુર જિલ્લામાં વસે છે. ડોક્ટર સિદ્ધરાજ સોલંકીના આદિવાસી જીવન અને સંસ્કૃતિ લેખમાં નોંધ્યું છે, રાઠવા છોટાઉદેપુર જિલ્લાની મુખ્ય જાતિ છે, જે ઝાબુઆ, અલીરાજપુર, સેંધવા વિસ્તારમાં બરેલા ભીલાલાના નામે પણ ઓળખાય છે. બીજું નોંધે છે કે આ આદિવાસી જાતિઓની પોતપોતાના નામે પણ ઓળખાતી એવી તેમની ભાષાઓ છે. દાખલા તરીકે ભીલોની ભીલી ભાષા, ચૌધરીઓની ચૌધરી ભાષા અને રાઠવાઓની રાઠવી ભાષા. તેમાં રાઠવા સમાજના પૂર્વજોનું જ્ઞાન જ્ઞાન પીરસનાર બુદ્ધિ શક્તિયુક્ત વ્યક્તિઓની પોતપોતાની તર્કશક્તિ પ્રમાણે તેમના જીવનમાં ઉપયોગ વસ્તુઓના નામો શબ્દો દ્વારા અભ્યાસમાં આવી પડેલ છે. કોઈ પણ વ્યક્તિગત અક્ષર જ્યાં સુધી બીજા અક્ષરો સાથે સંલગ્ન થઈને મદદરૂપ ધારણ કરતો નથી ત્યાં સુધી તેની કિંમત આંકી શકાતી નથી. શબ્દ એ અક્ષરોનો સમૂહ છે અને તેને જે ભાવનું અથવા દ્રશ્યનું નિરૂપણ કરવું હોય તો તેમ માટે ઉપયોગ લેવામાં આવે છે. તાત્પર્ય એ છે કે શબ્દ મહત્વનો છે, તેથી તેની પાછળ વિશિષ્ટ ભાવના બળ છે. શબ્દને આવી ભાવના અને તેમાંથી પ્રાપ્ત થતા બળના ગૂઢાર્થ જેવા જોવા જોઈએ.
તે રીતે તપાસતા રાઠવા શબ્દ ઘણા મોટા વિશાળ સંદર્ભમાં સૌ કોઈની સમક્ષ ઉપસ્થિત થશે. રાઠવા આદિવાસીનો એક એવો સામાજિક સમૂહ છે, એક જ પ્રદેશમાં રહેનારો, સમાન ભાષા બોલનારો, સમાજ, રિવાજ અને સંસ્કૃતિનું જતન કરનાર તથા પ્રકૃતિ જીવન જીવનારો સમાજ છે. રાઠવા સમાજની જીભે જીવંત પ્રાચીન ભૌગોલિક, સામાજિક, સાંસ્કૃતિક, આર્થિક, ધાર્મિક અને ભાષાકીય રીતે જીવનના નાના મોટા ભાગોમાં સચ્ચાઈની જીવન ઉપયોગી સંદર્ભ શબ્દનો શબ્દોમાં રાઠવા સમાજની ઓળખ અને ખરી ઝલક જણાય છે. આપણે મૂળ સમય નથી જોતા, પરંતુ પૂર્વજોએ મૂકેલા શબ્દો પરથી ચોક્કસ સમય નક્કી થાય એ માટે આપણે આપણા વિસ્તારમાં પૂર્વજો નક્કી કરેલા શબ્દો જોઈએ. જેમ કે રાઠવા, રાઠ પ્રદેશ તરીકે, રાઠિયા વિસ્તાર તરીકે, રાઠ કોર્ટ, રાઠવા જાતિ તરીકે, રાવ ખેતી કરવાની પદ્ધતિ, રેવાકાંઠા નર્મદા નદી, રેવા છાયું, રેવા કાંછિયું પ્રદેશ તરીકે, રોપણીયો મહિનાનું નામ, રિઝોર્ટ જંગલ જમીન, રતવા બાળકને થતો રોગ, રોડા નાના પથ્થર, બાબર રતુમાળ વિસ્તારના સૌથી મોટા દેવસ્થાન તરીકે ઓળખાતો ડુંગર, રાણી કાજલ વરસાદની દેવી તરીકે ઓળખાણ, રાખોભાટી દેવસ્થાન, રાયપુર્યો ગામનું નામ અને વિસ્તારની દ્રષ્ટિએ મોટી ઓળખાણ ધરાવતો પહાડ, રાહકુણબી જીવજંતુ કીડી, રાઠવી ભાષા, રાઠિયા રાવળિયા કુળ ગોત્ર તરીકે, રેતવાડા અને રાઠવા રાહો રસ્તો. આવા ઘણા બધા શબ્દ જે રાઠવી બોલીમાં બોલવામાં આવે છે અને તેનો ઉપયોગ થાય છે. સમાજના લોકોની બોલીના કેટલાક શબ્દ આપણે જોયા. જ્યારે આ ડોક્યુમેન્ટ્સમાંથી આગળ જોઈએ ત્યારે મેવાસની લોક સંસ્કૃતિ ઓગણીસો ચુમ્મોતેરમાં શ્રી શંકરભાઈ સોમાભાઈ તડવી નોંધે છે કે આદિવાસી વિસ્તારમાં સ્થળ કે ગામના નામ પાછળ ખૂબ મોટું લોકતત્વ રહેલું છે. આપણે એક ખેતરના નામ પાછળ કેટલું લોકતત્વ રહેલું છે તે જોઈએ. ખેતર એટલે જમીનનો સીમિત ટુકડો. ખેતર એટલે ચાર દિશા ચાર છેડાની ચતુર સીમા વચ્ચે આવેલો જમીનનો ટુકડો. ખેતર એટલે ધરતી માતાનો સીમિત ભૂભાગ. ખેતર એટલે જીવંત વ્યક્તિ. ખેતરનો ખૂણો એટલે જીવતરનું પારણું. ખેતર એટલે જીવનમાં જોખમે જીવને સાચવનારી ધરતી માતા. ખેડૂતને પોતાના ખેતર સાથે મમતા હોય છે. માતા દીકરાને જે ભાવથી જુએ છે તેવા ભાવથી ખેડૂત ખેતરની તરફ જુએ છે. પોતાની વડીલોપાર્જિત જમીન માટે ઘણા ખેડૂતો જીવનનું બલિદાન આપતા પણ અચકાતા નથી. દરેક ખેતરને પોતાનું નામ હોય છે. ખેતરના નામ તેના કદ, માપ, આકાર પરથી પડે છે. ખેતર વેચનાર કે જાત ઉપરથી નામ પડે છે. ખેતરમાં.
ઉગતા ઘાસ વૃક્ષ ઉપરથી નામ પડે છે. ખેતર નજીક કોઈ સ્થળ કે દેવસ્થાન હોય અથવા રસ્તો કે ગામ હોય તેના ઉપરથી ખેતરનું નામ પડે છે. વળી કેટલાક નામો તો એવા હોય છે કે જેના નામનો અર્થ મળતો નથી. પાણીને લીધે પડતા નામ, કૂવો હોય તો કૂવાના નામ પરથી, સ્થળના ઇતિહાસવાળા નામ પરથી. તો મિત્રો, આ આપણે અહીંયા સુધી કેટલીક બાબતો જોઈ. જો આ બાબતો તમને સારી લાગે તો તમે નીચે કોમેન્ટ કરી શકો, ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો અને વિડીયોને લાઈક કરી શકો.